હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ સિક્સનું જે છે Statistics, એમાં આપણે યુનિટ નંબર પહેલું જે સંભાવના વિતરણ બે છે, પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન ટુ, એ જોવાનું છે. આજે આપણે એમાં બે હજાર પચીસમાં માર્ચમાં પૂછાઈ ગયેલો પહેલો દાખલો જે અથ- અ, અથવાનો છે એ જોવાનો છે, બરાબર છે? તો શું કહેવા માગે છે? પહેલાં તો પહેલા દાખલાની એની વાત કરી લઈએ તો આ સેમ ટુ સેમ દાખલો આપણે કરાવેલો છે. કઈ રીતે? તો કે સર, આમાં એની પિસ્તાલીસ ટકાથી ઓછી કિંમત ત્રણસો દસ, પિસ્તાલીસથી ચોસઠની વચ્ચે છસો દસ અને ચોસઠથી વધુ એંસી, એવી રીતે કીધું છે. અને આપણને એમ કીધું છે કે ભાઈ, પ્રાચલો મેળવો, એટલે કે મધ્યક અને પ્રમાણિત વિચલન મેળવો, બરાબર છે? તો હવે આપણે છે એ શું કરવાનું છે? તો કે આપણે જે દાખલો ગણેલો છે બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો છે, બરાબર? એમાં એને શું કીધું છે? તો કે પિસ્તાલીસ ટકાથી ઓછી ત્રણસો દસ. હવે હું ટોટલ કદાચ આનો કરી નાખું, ત્રણસો દસ પ્લસ છસો દસ અને પ્લસ એંસી, તો એ થઈ જશે એક હજાર. ટોટલ થઈ જશે એક હજાર. તો એના ત્રણસો દસ હારે હું ટકાવારી કાઢું, બરાબર છે? કે એક હજારે સો, તો ત્રણસો દસે કેટલા? તો ત્રણસો દસ ગુણ્યા સો ભાગ્યા હજાર, બરાબર? એટલે એ એકત્રીસ ટકા આવશે. તો એકત્રીસ ટકા પિસ્તાલીસથી ઓછી છે. એકત્રીસ ટકા શું છે? પિસ્તાલીસથી ઓછી છે. અને ચોસઠ ટકા, આ આના આપણે પર્સન્ટેજ કાઢશું તો એંસી ગુણ્યા સો ભાગ્યા એક હજાર, તો આઠ ટકા છે. તો આઠ ટકા કિંમતો ચોસઠથી વધુ છે, બરાબર? તો આપણે છે એના પ્રાચલો મેળવવાના છે. તો આવી જ આવો જ સેમ ટુ સેમ દાખલો છે આપણે કરેલો છે. આમાં ખાલી થોડુંક અટપટી રીતે પૂછેલું છે કે ભાઈ, પિસ્તાલીસ ટકાથી ઓછી ત્રણસો દસ છે, ચોસઠથી વધુ એ એંસી છે, બરાબર? તો એકત્રીસ ટકા કિંમતો પિસ્તાલીસથી ઓછી અને એ આઠ ટકા કિંમતો ચોસઠથી વધુ હોય તો તમારે પ્રાચલો મેળવવાના છે. આપણે સેમ ટુ સેમ દાખલો કરેલો છે. આમાં માત્ર પહેલાં તમારે પર્સન્ટેજ કાઢવાના છે અને પછી તમારે દાખલો સ્ટાર્ટ કરવાનો છે. પછી આપણે એકવાર પર્સન્ટેજ નીકળી જાય પછી આપણે જેમ દાખલો કરીએ છીએ એવી જ રીતે દાખલો આપણે કરવાનો થશે, બરાબર છે? તો સેમ ટુ સેમ દાખલો છે, છતાં કાંઈ ના સમજાય તો મને તમે કોમેન્ટમાં પૂછી શકશો, બરાબર છે? આગળ વધીએ, આપણે ક્વેશ્ચન વન બીની વાત કરી લઈએ. તો એક પ્રામાણ્ય વિતરણમાં મધ્યક પાંચસો અને પ્રમાણિત વિચલન એકસો વીસ છે. જો અંતરાલ પાંચસો અને કે ના પ્રામાણ્ય વક્રમાં વિસ્તાર ચાલીસ પોઈન્ટ બત્રીસ ટકા હોય તો કેની કિંમત મેળવો. હવે આપણને આમાં છે એ પ્રોબેબિલિટી આપી દીધી છે અને આપણને એમ કીધું છે કે ભાઈ, કેની વેલ્યુ આપણને છે એ કેટલી છે એ કયો. તો અહીંયા આપણે જે વસ્તુ આપેલી છે ને પહેલાં આપણે લખી નાખીએ. મધ્યક આપેલો છે કેટલો? તો કે પાંચસો, અને પ્રમાણિત વિચલન આપ્યું છે એકસો ને વીસ, અને જે અંતરાલ આપ્યો છે એટલે કે જેની પ્રોબેબિલિટી છે, બરોબર છે, એ પાંચસો અને કેની વચ્ચે છે એક્સની વેલ્યુ, બરાબર? કેની કેની વચ્ચે છે? પાંચસો અને કે. અને બસ બીજું કાંઈ નથી આપ્યું. બીજું આપણને એમ કીધું છે વિસ્તાર, એટલે કે વિસ્તાર છે આપણનો ફોર ઝીરો થ્રી ટુ એટલે કે ફોર ચાલીસ પોઈન્ટ બત્રીસ ટકા વિસ્તાર આપેલો છે. બસ આટલી વસ્તુ આપી છે, બીજું કાંઈ આપ્યું નથી. તો હવે ક્વેશ્ચનને આપણે સાઈડમાં મૂકી દઈએ કે આપણે ફાઇન્ડ આઉટ કરવાનો છે. તો પહેલાં તો આપણે મધ્યક આપ્યો છે, પ્રમાણિત વિચલન આપ્યું છે, બરાબર, પાંચસો કે આપ્યો છે. તો પહેલાં તો આપણે એ સમજ પડવી જોઈએ કે આપણે પહેલાં તો એક આકૃતિ દોરી લઈએ, બરાબર છે. આકૃતિ દોરશું ને એટલે ઘણી બધી વસ્તુ આપણને ખબર પડતી જશે. આ મધ્યક આપણો, બરાબર છે. તો મધ્યક છે, મધ્યકને આપણે ઝેડ એ કહી શકીએ, બરાબર છે. આ પ્લસ ઇન્ફિનિટ, આ માઇનસ ઇન્ફિનિટ, સોરી ઊંધું થઈ ગયું, માઇનસ ઇન્ફિનિટ અને પ્લસ ઇન્ફિનિટ. ચાલો, તો હવે એની શું કીધું છે? તો કે પાંચસોથી કે સુધી, એટલે કે પાંચસો તો આપણો મધ્યક છે, જો બરાબર. પાંચસો શું છે? આપણો મધ્યક છે. તો મધ્યક આપણો અહીંયા પાંચસો થશે અથવા તો ઝીરો થશે, જે કયો એ, બરાબર. તો પાંચસો અથવા ઝીરો થશે. અને કે સુધી, કે અમુક એક વેલ્યુ છે આપણી, બરાબર, કે સુધીની આપણને વેલ્યુ આપી છે. તો કે છે એ શું છે એ ખબર નથી, તો અહીંયા ક્યાંક કે બનતો હશે એવું આપણે સમજી લઈએ, બરાબર છે. ઝીરોથી પાંચસોથી આગળ કે છે એટલે કે પાંચસોથી વધારે જ એકાદી વેલ્યુ હશે એવું આપણે સમજી અને કે આપણે અહીંયા મૂકી દીધો. હવે કેથી આટલી પ્રોબેબિલિટી આપણે છે એ લેવાની છે અને એની પ્રોબેબિલિટી આપણને આપી છે, વિસ્તાર આપ્યો છે ફોર ઝીરો થ્રી ટુ વિસ્તાર આપ્યો છે એટલે આપણને આન્સર આપી દીધો છે કેનો, તો કે પ્રોબેબિલિટી ઓફ આ આપણે આપી દીધો છે zero point four zero three two છે. પ્રોબેબિલિટી હંડ્રેડમાં આપી છે, પર્સન્ટેજમાં આપી છે. આપણે ડી મલ્ટીપ્લાય નહીં પણ ડી ડિવાઈડ બાય હંડ્રેડ કરશું એટલે આપણને zero point four zero three two મળી જશે. આ આપણું આખું આપણે શું છે તો કે વિસ્તાર છે, આપણને જે એરિયા કીધો છે એ કીધો છે, આ વિસ્તાર કીધો છે આપણને, બરોબર છે, કે ફોર ઝીરો થ્રી ટુ જેટલો વિસ્તાર લઈ લીધો છે એની પ્રો એની આપણને એરિયા કહી દીધો છે. તો આપણે એમ કહી શકશું કે ભાઈ વિસ્તાર આપણે કીધો છે તો આપણે એમ કહી શકશું કે ભાઈ પ્રોબેબિલિટી ઓફ શું તો કે પાંચસો, પહેલાં આપણે પાંચસો લેશું પછી પાંચસોને આપણે ઝીરોમાં કન્વર્ટ કરી નાખશું. Is less than equal Z is less than equal ક્યાં સુધી તો કે કે સુધી, બરાબર, ક્યાં સુધી તો કે કે સુધી. એની પ્રોબેબિલિટી એટલે કે એનો વિસ્તાર છે મારી પાસે zero point four zero three two, બરાબર. શું છે ફોર ઝીરો થ્રી ટુ, એને મલ્ટીપ્લાય હંડ્રેડ કરું એટલે મારી પાસે પર્સન્ટેજ આવી જાય, પણ એમ કરવું નથી, આપણે zero point four zero three two મારી પાસે આવશે. પણ હવે હું એમ કહું કે પી ઓફ આપણે પાંચસો છે એ તો આપણો મધ્યક છે ને, મધ્યક હંમેશા શું હોય આપણે ઝીરો, તો હું એમ કહી દઉં કે ભાઈ zero is less than equal Z is less than equal K is equal to zero point four zero three two.
બરાબર? તો હવે હું કેની વેલ્યુ આની ઉપરથી લઈ શકું, બરાબર છે? તો કેની વેલ્યુ મારી પાસે કેટલી આવશે? તો કે કેની વેલ્યુ હું જો જોવા જાઉં, ફોર ઝીરો થ્રી ટુ મારા ક્યાં બને છે? તો ઝેડની વેલ્યુ મને મળશે. તો મારી પાસે zero point four zero three two છે, તો ક્યાં બને છે મારે એ જોવાનું છે. તો ફોર ઝીરો ફોર ઝીરો અહીંયા અહીંયા ક્યાંક મારા ફોર ઝીરો થ્રી ટુ બને છે, બરાબર? ક્યાં બને છે? તો કે ફોર ઝીરો થ્રી ટુ બને છે વન પોઈન્ટ થ્રી અને ઝીરોના ટેબલમાં, એટલે કે મારી પાસે ઝેડની વેલ્યુ આવી જશે. તો અહીંયા આપણે જોશું કે અહીંયા આપણે લખવું પડશે થોડું, બરાબર છે? ડાયરેક્ટ નહીં લખાય કે આપણે છે એ P of zero is less than equal Z is less than equal K નો વિસ્તાર zero point four zero three ટુની કિંમતની ઝેડની કિંમત કેમાં જોતા? તો કે ઝેડ ટેબલમાં જોતા. ચાલો, તો ઝેડ ટેબલમાં જોતા આપણને કેટલી મળે છે? તો કે zero point one point three zero મળે છે, બરાબર? કેટલી મળે છે? તો કે one point three zero one point three zero મળે છે. માટે ઝેડની કિંમત વન પોઈન્ટ થ્રી ઝીરો. હવે ઝેડની કિંમત આપણને મળી ગઈ, વન પોઈન્ટ થ્રી ઝીરો થાય. તો હવે આપણને ઝેડનો ફોર્મ્યુલા તો આવડે જ છે, બરોબર છે? તો ઝેડ is equal to, માટે Z is equal to X, X નહીં પણ એક્સની જગ્યાએ આપણે શું મૂકશું? તો કે આપણને વેલ્યુ આપી છે કે, બરોબર છે? તો આપણે કે મૂકશું, કારણ કે ઓલું તો મધ્યક છે, મધ્યકને આપણે ક્યાંય ધ્યાનમાં દેતા નથી, કારણ કે મધ્યક તો હંમેશા શું આવી જાય? ઝીરો. તો ઝીરોને તમે એડ કરો તો પણ એ ઝીરો જ થઈ જવાનો છે. ઝીરોને ક્યાંય આપણે ધ્યાનમાં દેતા નથી, પણ આપણે કેની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવી છે. તો કે માઇનસ મધ્યકના છેદમાં પ્રમાણિત વિચલન, આ લેવું પડશે, બરોબર છે? તો ચાલો, તો ઝેડ આવી ગયો આપણી પાસે વન પોઈન્ટ થ્રી ઝીરો, બરોબર? કે કે મારી પાસે આપેલો નથી, તો કે માટે તો આટલી બધી રામાયણ છે. તો મધ્યક મારી પાસે છે પાંચસો, પ્રમાણિત વિચલન મારી પાસે છે ક્યાં કેટલું આપ્યું હતું? તો કે એકસો ને વીસ. તો અહીંયા આપણે લખી નાખશું એકસો ને વીસ. હવે જેમ થતું હોય એમ કરી નાખીએ. એકસો વીસને સામે જવા દઈએ તો one point three zero and two, કારણ કે ડિવાઈડમાં છે એટલે મલ્ટીપ્લાયમાં આવશે એકસો ને વીસ. તો અહીંયા હું લખી નાખીશ એકસો ને વીસ બરાબર કે માઇનસ પાંચસો. હવે પાંચસો છે એ આ બાજુ આવી જશે, પણ એની પહેલાં હું એકસો વીસ ગુણ્યા પોઈન્ટ ત્રીસ એને ગુણ્યા એકસો ને વીસ એટલે એ આવી જશે એકસો છપ્પન. તો વન ફિફ્ટી સિક્સ, આ માઇનસ છે પાંચસો, આ બાજુ આવી જશે પ્લસમાં, પાંચસો બરાબર K plus one fifty six plus five hundred એટલે એ આવી જશે સિક્સ ફિફ્ટી સિક્સ. તો અહીંયા પાસે આવી જશે six fifty six is equal to K. બસ, આવી ગયો કેની વેલ્યુ, બરાબર? એકદમ ઇઝી સમ હતો, બરાબર? તો આ કેની કિંમત આવી ગઈ મારી પાસે સિક્સ ફિફ્ટી સિક્સ, બરાબર છે? ચાલો, તો આ થઈ ગયો મારી પાસે જે બે જે બે હજાર ને પચીસમાં પૂછાઈ ગયો છે એવો સમ, બરાબર છે? છતાં તમને કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો અને જો વીડિયો ગમે તો તમને ખબર જ છે, લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે અને સબસ્ક્રાઈબ ચેનલને યાર જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.